મહારાષ્ટ્ર વિધાનસભાની બસો અઠ્યાસી સીટો પર યોજાઈ રહ્યું છે મતદાન. સરસંઘચાલક અને મોહન ભાગવત, એનસીપી પ્રમુખ અજીત પવારે કર્યું મતદાન. ભાજપ એકસો ઓગણપચાસ, કોંગ્રેસ એકસો એક બેઠકો ઉપર લડી રહી છે ચૂંટણી. મહાયુતિ અને મહાવિકાસ અઘાડી વચ્ચે અસ્તિત્વની લડાઈ. પીએમ મોદીએ મતદારોને ઉત્સાહભેર મતદાન કરવા કરી અપીલ. ઝારખંડમાં બીજા તબક્કા માટે આડત્રીસ સીટોમાં યોજાઈ રહ્યું છે મતદાન. વહેલી સવારથી મતદાન કેન્દ્રો પર લાંબી કતાર. બીજા તબક્કામાં કુલ પાંચસો અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં. અનેક દિગ્ગજોના ભાવિ થયા ઈવીએમ ઈવીએમમાં થશે કેદ, તો કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં ફક્ત ચાર વાગ્યા સુધી થશે મતદાન. આજે ચાર રાજ્યોની પંદર બેઠકો માટે પેટા ચૂંટણી. ઉત્તર પ્રદેશની નવ, પંજાબની ચાર અને કેરળની અને ઉત્તરાખંડની એક એક વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી માટે મતદાન. સાથે જ મહારાષ્ટ્રની નાંદેડ લોકસભા બેઠક પર પેટા ચૂંટણી માટે પણ યોજાઈ રહ્યું છે મતદાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ત્રણ દિવસ ગયાના પ્રવાસે. પીએમ મોદી જ્યોર્જ ટાઉનમાં ગયાના રાષ્ટ્રપતિ સાથે કરશે વાર્તા. બીજા કેરીકોમ ભારત શિખર સંમેલનમાં લેશે ભાગ. પીએમએ ગયાની સાંસદને પણ કરશે સંબોધન. સંસદના શિયાળુ સત્ર પહેલા ચોવીસ નવેમ્બરે મળશે સર્વપક્ષીય બેઠક. લોકસભા અધ્યક્ષે કહ્યું, સત્ર દરમિયાન અનેક મહત્વપૂર્ણ કાર્યક્રમોનું આયોજન. પચીસ નવેમ્બરથી વીસ ડિસેમ્બર સુધી ચાલશે શિયાળુ સત્ર. સાબરકાંઠામાં આઠસો મેટ્રિક ટન દાણ ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવતા પશુ આહાર પ્લાન્ટને મુકાયો ખુલ્લો. આ સાથે જ પ્લાન્ટની દાણ ઉત્પન્ન ક્ષમતા દૈનિક અઢારસો મેટ્રિક ટન થઈ. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને થશે લાભ. પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને ગૃહમંત્રીનો આગ્રહ. રાજ્યમાં રિવાઇઝ્ડ બિનખેતી પરવાનગીની પ્રક્રિયા બની સરળ. પ્રવર્તમાન જંત્રી કિંમતના દસ ટકા વસૂલ કરીને હેતુફેર કરી શકાશે એને. સમાજના વિવિધ વર્ગો દ્વારા થયેલી રજૂઆતો બાબતે મુખ્યમંત્રીએ કર્યો સકારાત્મક નિર્દેશ. રાજ્યભરમાં અનુભવાઈ રહ્યો છે ઠંડીનો ચમકારો. ચૌદ શહેરમાં તાપમાન વીસ ડિગ્રીને નીચે પહોંચ્યું. ગાંધીનગરમાં સૌથી નીચું પંદર ડિગ્રી તાપમાન, નલિયામાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન, અમદાવાદમાં ઓગણીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન.